ખરીફ પાકોની લઘુત્તમ ટેકાના ભાવે ખરીદી માટે ખેડૂતો આવતીકાલથી કરાવી શકશે નોંધણી. ડાંગર, બાજરી, જુવાર, રાગીમાં પ્રતિ ક્વિન્ટલ રૂપિયા ત્રણસોનું બોનસ. એકત્રીસ ઓક્ટોબર સુધી બાયોમેટ્રિક ઓથેન્ટિફિકેશન દ્વારા કરાશે ઓનલાઈન નોંધણી. સહકારથી સમૃદ્ધિ અંતર્ગત છેલ્લા બે વર્ષમાં નવી ચારસો ને છોતેર પ્રાઇમરી એગ્રીકલ્ચર ક્રેડિટ સોસાયટી, છસો એકાણું દૂધ મંડળીઓ અને બાવીસ મત્સ્ય મંડળીઓની રચના. તો રાજ્ય સરકાર દ્વારા પાંચસો મેટ્રિક ટનથી વધુ ક્ષમતાના ગોડાઉન માટે પ્રોજેક્ટ કોસ્ટના પચાસ ટકા અથવા રૂપિયા પચાસ લાખની સહાય. રાજ્યના ખાનગી ટ્યુશન અને કોચિંગ ક્લાસ પર હવે સરકારનું નિયંત્રણ. ગુજરાતમાં કાયદો ઘડવા ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના અધ્યક્ષના વડપણ હેઠળ આઠ સભ્યોની કમિટીની રચના. શિક્ષણ વિભાગે નોટિફિકેશન કર્યું જાહેર. ગુજરાતના પથ્થર શિલ્પકળા ક્ષેત્રમાં કૌશલ્ય વિકાસને સેપ્તી આપી રહ્યું છે વેગ. આગામી વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સ ઉત્તર ગુજરાતમાં કૌશલ્ય વિકાસના મહત્વને કરશે ઉજાગર. રાજ્યમાં આગામી સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના. રાજકોટ, કચ્છ, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં યલો એલર્ટ. આગામી ત્રણ દિવસ કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી. તો રાજ્યના એકસો એકાવન ડેમ હાઈ એલર્ટ પર. રાજ્ય સહિત દેશભરમાં મહાઅષ્ટમીના અવસરે માના મહાગૌરી સ્વરૂપની થઈ રહી છે પૂજા અર્ચના. માઈ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ. ગાંધીનગરના રૂપાલમાં વરદાયીની માતાજીનો પલ્લીનો મેળો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને પાઠવી શુભકામના. કેન્દ્રીય ચૂંટણી પંચે એસઆઈઆર બાદ બિહારમાં જાહેર કરી મતદાર યાદી. મતદારો ઓનલાઈન ચકાસી શકશે પોતાનું નામ. તો ચૂંટણી પંચે મતદાર યાદીની લિંક પણ કરી જાહેર. અને આજથી શરૂ થયો મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ બે હજાર પચીસ. પ્રથમ મેચમાં ભારત અને શ્રીલંકા વચ્ચે મુકાબલો. પ્રથમ બેટિંગમાં ઉતરેલી ભારતની મહિલા ટીમની નબળી સ્થિતિ. તેત્રીસ ઓવરમાં છ વિકેટે નોંધાવ્યા એકસો ચોસઠ રન.